ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા એક માસથી આણંદ સિંચાઈ અને કાંસ વિભાગ સતત ચર્ચામાં રહ્યું છે, ત્યારે વધુ એક ગરબડ ગોટાળો સામે આવ્યો છે. બોરસદના રુદેલ વિસ્તારમાંથી પસાર થતા કાંસ ઉપર ગેરકાયદેસર દબાણ કરી પુરાણ કરવામાં આવતા તંત્ર સાથેની મિલીભગત સામે સ્થાનિકોનો મોરચો. આણંદ કાંસ વિભાગના અણઘડ કે મલાઈ વહીવટના ખેલના પગલે આણંદ હોય કે ઉમરેઠ ખાતેથી પસાર થતા કાંસ ઉપર ગેરકાયદેસર દબાણ વકરવા પામવા છતાં કાંસ વિભાગ દ્વારા ઢાંક પીછોડાના ખેલ બાદ હવે બોરસદના રુદેલ વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા કાંસ ઉપર દબાણ, તંત્ર સાથે મિલીભગત કરવામાં આવી રહ્યાના આક્ષેપો સાથે જિલ્લા કલેક્ટર સમક્ષ નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ કાંસ વિભાગ દ્વારા લોલમ લોલ ચાલવા પામતું હોય તેમ છેલ્લા કેટલાક સમયથી અમીન ઓટોથી મોગરી તરફ જતા કાંસની સફાઈ પર વિવાદ વકરવા પામ્યા બાદ ઉમરેઠના બિલ્ડર દ્વારા પસાર થતા કાંસ ઉપર દબાણ કરી તંત્ર સાથે મલાઈ વહીવટની મિલીભગતથી કરવામાં આવેલ બાંધકામ ઉપરાંત ભૂમાફિયાઓ સક્રિય થઈ રહ્યા હોવાના દાવા સાથે બોરસદના રુદેલ વિસ્તારમાં પણ મલાઈ વહીવટના ખેલથી ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવી રહ્યાના આક્ષેપ સાથે કાંસ વિભાગની મલાઈ વહીવટના ખેલની મિલીભગતથી તટસ્થ તપાસ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવેની માંગ ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।